હવાર પડી ગઈ, ખબર ન રહી. અડધી રાત લાઈટ લઈને કામ કર્યું હું. હવે હું તો છે એટલે હું લોલીપોપ ખાઈ લઉં. હાલો હાલો.
अभी मजा आएगा ना भिड़ू।
લખા, હા, હવાર પડી ગઈ લાગે. હા, હવાર પડી ગઈ. તું ખખડાવે છે હું પણ? આ લોલીપોપ ખા ને. તો લોલીપોપ ખવડાય લે મને. લોલીપોપ મારી આગળ એક જ છે. ગોળો ખાઈ જા મારો બેટો. ગોળો લાય તું મારો. ગોળો લાય.
એલા એલા એલા, પણ નોખા તો પડો, હું કામ બાંધો છું?
ગોળો હાટો.
હે?
આ મારો ગોળો ખાઈ ગયો.
એલા, પણ ગોળા હાટુ હું બાંધો, તમને કઈ ખબર છે?
નહીં.
લા, ઓલા નાથા દાદા બાર ગામથી આવ્યા કે નહીં?
હા.
એ તો કેટલો બધો ભાગ લાવ્યા, ન્યા જઈને ખાવ ને, બાંધો હું લેવા?
લખા, તો આપણે સૌ છે ભાગ ખાવા? હા. તો પછી એ હા, પછી
હા, તો પછી ને તમે જાઓ જાઓ ભાગ ખાવા.
હા તો
જો, નાથા દાદા બા મોકલા છે, હવે ભાગ કેમ ખાય ઈ તમે જોજો હો. હા.
લખા, હા, નાથા દાદા તો આવ બે પણ હુતા જો ગામમાંથી એટલે. તો આપણને ભાગ કોણ આપશે? હાલ આપણે બે હોદી લે ભાગ. હાલ હાલ. એ આ શું છે? જો, વજન વાળું છે કાક. હા, આમાં તો છે ભાગ. હા, જો, નવી પેપ્સી આવી લાગે છે. સાઈડ તો લેતો. નથી જાગ્યા, હું આવો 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 કરે જાગ્યા. હું ક્યાં છે તોય તું જગાડી. હવે હાલ આમ હાલ એમની ઘરે.
બ્રશ તો કરી નાખું, ચા પાણી પછી પી, મોટું મોટું ધોઈને. આહા, કોલગેટ કઈ ગઈ? હા, જો આ બે ત્રણ દી બાર ગામ હું રહીને આવ્યો કે નહીં, એની ટેવ પડી ગઈ મને. ભલામણા એકદમ જો એનથી પીસી કરવી ને બ્રશ કરવી કે નહીં, એટલે આખો દી આમ ભલામણા ઉજમ જ ચડેલો રે નકરો. હું તો પછી પણ મૂકી ક્યાં મેં, જડતી નથી. અરે કરી ક્યાંથી જડે? ચશ્મા પહેરું તો જડે ને, આમ નામ થોડી દેખાય. ચશ્મા જ ભૂલાઈ ગયા. બહુ કરી.
હા લે, આયા મૂકી હતી કોથળી, ગઈ ક્યાં? લે તારે અરે કરી આ ખિસકોલા નહીં લઈ ગયા હોય ને તો ઈ થોડા પીસી કરે, ઈ લઈ જાય. ઓ ભાઈ કરી કોલગેટ વગેરે મજા નહીં આવે. હવે કરવું શું મારે? લાવ્યો તો જ તે હાંજે હું. મારા બેટા કૂતરા લઈને વયા ગયા છે ઢબલો ખાવાનું સમજી. લાય મને આમ ક્યાં કેટલા જોવા દે. બાકી પીસી કર્યા વગર મજા નહીં આવે. એટલે આમ ક્યાંય એટલે ક્યાંય નથી. બોલો જો હવે કરવું હું એક કામ કરું, પીસી લઈને હુકન ન્યા જાવ, ન્યા કોલગેટ હોય ને તો એ ટ્યુબ છે ને આમાં લગાડીને ઘસું પછી, બરોબર? સારું હાલ. મજા નહીં આવે. ચાલ લગી પીસી નીકળું ત્યાં લગી.
બાકી આ છે ને લીમડાનું દાંતણ કહેવાય. આ તો આપણા શરીર માટે બહુ ઉપયોગી કહેવાય, દેશી વસ્તુ કહેવાય.
હા બેઠો છે ને અહીંયા. એ રામ રામ હુકાભા.
એટલે અત્યારમાં હું ડબલું લઈ તો
ડબલું નથી એલા, મોઢું ધોવા નીકળ્યો, પાણી શીશો છે તો.
હે તો પણ અહીંયા પાણી જાય જ છે, ધો અમીને મોઢું.
પણ મને થોડી ખબર હોય તું અત્યારમાં મોટર ચાલુ કરીને બેઠો હોઈશ
મારે તો અત્યારમાં એવું જ હોય તો.
એમ. આ 2-3 દીથા તો ને બાર ગામ વી ગયો તો કે નહીં?
હા
કાલ રાતે આવ્યો મોડો,
છે, હા હા, બહાર ગયો તો એમ ને.
બહાર ગયો તો નહીં આમ ફરવા.
હા
તો પછી હું ક્યાં હમણાં અહીંયા હતો તે?
લે હાલે.
તો ભલા હમણાં તારી ઘણી કરવા આવું નહીં હું.
હા ઈ વાત સાચી.
તો પછી
હું એ જ વિચારતો હતો કે હમણાં દેખાતો કેમ નથી એમ.
એમાં એવું છે, પણ અહીંયા છે ને તડકાનો થાકી ગયો તો પછી થોડાક દી સિટીમાં વીયો ગયો.
હા હા,
હું એવું હું તને શું કહું, મને ઓલી ટ્યુબ હોય તો આપ ને કોલગેટ.
કોલગેટ.
હા દાંતે ઘસવાની આવે કે નહીં?
હવે ઈ કોલગેટ ને શું કરવી તારે?
ઈ કોલગેટ વગર મજા ન આવે. 4-5 દી બાર ગામ રહ્યો કે નહીં તમારે ટેવ પડી ગઈ, કોલગેટ સિવાય મને મજા નહીં આવે. આખો દી ભલા મને એક દાડ આમ જો કોલગેટ કરો ને તમે દાંતે ઘસો ને ખીચી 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 એમ. ઓય બાપા,
હું ઘીસી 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 આ વાડિયા એટલા બધા લીમડાના દાંતણ છે ને ઘીસી ઘીસી કરે, આ તને ખબર પડે?
હું ખબર પડે એમાં
આ શરીર માટે કેટલો ઉપયોગી લીમડો કહેવાય.
લીમડો ઉપયોગી નહીં. હવારમાં આવડો પીસી કરો ને એટલે આખો દી તંદુરસ્તી થાય.
હવે એનથી પેટા સોલાઈ જાય
હવે એવું જ ક્યાંય ભાડ્યું કોઈ દી પેટા સોલાણા?
તો
આ સિટીમાં જોયા તું રોજ ભલામણા બ્રશ કરે બધા, એને હું દાંત વગર નાખે નહીં બધા.
ઈ બ્રશ કરે પણ એના દાંત બધાના હડેલા જ હોય. અને આમ જો તું છે ને બધા નવા નક્કર, આનથી છે ને શરીરમાં ઉર્જા આવે, તને ખબર પડે?
છે હો ભાઈ. હા
કોઈ દી તાવ ન આવે.
એવું ટ્યુબ તારી પાસે નથી?
તને કેટલી વાર કેવું મારે?
હા
તું જો સામે પીડી ગઈ વેચ ગમ અમે.
ઈ ટ્યુબ નહીં, કોલગેટ એલા.
લા કોલગેટ અહીંયા નો હોય વાડીએ.
બહુ એવું લાય તો લાય લીમડા દાંતણ, બાકી મોઢું ધોયા વગર તો હાલશે નહીં.
હાલ આ લીમડા દાંતણ કર. હા જો,
એમાં શું થઈ ગયું? આમાં મજા આવે?
અરે તું એકવાર આમ જોતો ખરા.
હું એક ઓય બાપા,
કડવો કડવો કેવો હશે ભલા માણસ, ઝેર જેવો લીમડો છે.
પણ તને કાંઈ ખબર પડે લીમડો કડવો જ હોય.
હું લીમડો કડવો હોય, આ ક્યાંય રહેવાતું નથી. કેવો માણસ હો તું? આ વાત ક્યાંય દાંતણ ભાડ્યા ક્યાંય?
પણ હું કારનો સાવું અને આ એકલી.
આખું મોઢું કડવું થઈ ગયું. હવે તાણ હું આખી રકેબી ભરી સા પીશ ને તોય ગળ્યું મોઢું નહીં થાય.
હવે ઈ તો તારો
કેવો કડવો કડવો લીમડો હતો.
હવે લીમડો તો નરવો કહેવાય.
હું નરવો કહેવાય? મારે નથી પીસી નથી કરવી, લીમડો નથી કરવો. હું તો આ તો મોઢું ધોઈને ભાગ્યો. મારે મોઢું ધોઈને વ્યૂ થવું છે.
હે,
હા, ઓય બાપા,
ચશ્મા તો કાંઈ ઢાંક્યું ન જોતો.
એલા એ તો ભૂલાઈ જ ગયું. મારું બેટું. એ તું લીમડો દાંતણ કર હાલે. ના, હું તો જાઉં હવે, કાલ ગામમાં જઈશ ને તો નવી કોલગેટ લઈ આવી.
હવે આમ જો, આ હું કાયમ માટે દાંતણ કરું લીમડાનું.
એ તું છે ને તારા લીમડા દાંતણ કરવું હોય તો કર, મને નો કેતો, બરાબર?
ઓય બાપા, હવે બે ત્રણ દી હું બહાર ગામ ગયો એમાં પાછો લીમડો ભૂલી ગયો.
લીમડો બીમડો મને કરવો, મને કોલગેટ જ ફાવે. તારે જે ઘઉં હોય ઘઉં, હું આ આલ્યો.
એ હારું જા તો નહીં સુધરે એટલે નહીં સુધરે.
ફુ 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 ફુ.
અરે ક્યાં મારી ઉપર થૂકો છો દાદા?
એલા પણ હું પણ ઠોકા મારે છો તું. ફુ.
પણ હું આ થૂ થૂ તમે એક ધારા કરો.
એલા મોઢું કડવું ઝેર જેવું થઈ ગયું.
લે કેમ?
હે ફુ તો
પણ કેમ કરવું છું એમ કહું.
એલા હુકા ડોહાએ છે ને લીમડાનું દાંતણ કરાવ્યું.
તે લીમડા દાંતણ કરો તો કડવું જ લાગે ને.
ઓય બાપા રે, પણ તને કાંઈ ખબર છે?
હું
હું ભાવનગર થી કોલગેટ લાવ્યો હતો તો પણ કોલગેટ કોક લઈ ગયું.
હે આ તો કોલગેટ કરાય ને. ઓય બાપા, હે
નથી ક્યાંય. કોલગેટ લેવા ગયો તો હુકા ડોહા પાસે, તેને લીમડાનું દાંતણ કરાવ્યું.
હા, મારું બેટું ઓલા છોકરાને મેં કીધું તું કે નાથા દાદા બાર ગામથી ભાગ લાવ્યા છે. આ ભાગની જગ્યાએ કોલગેટ તો ના ખાઈ ગયા ને. હારો જોવા જવું પડશે હો, નકર મારે દવાખાને લઈ જવા પડશે. લાય લાય જવું પડશે હો મારે. એ પણ નાથા દાદા તમારી કોલગેટ હરખી મુકાય ને.
એ હું તો થો, મને થોડી ખબર છે કોલગેટ કોક લઈ જાહે.
એ હારું, એ હાલો વાડી બાજુ આવશે ને.
તો હા લે
એ હાલો હાલો જલ્દી.
ચલો.
ચાલ ફુ
એ વાહ, હા, જલ્દી ભાગ ખોલ. હા, ખોલ ખોલ ખોલ. હમણાં નવી પેપ્સી આવી લાગે કા? બહુ ઘણી છે. એકલા તો હું કા મને બાપ. હા હા, બહુ મજા આવી, બહુ મજા આવી. હા, ગઈ. ઉપર ગાવું. હા, મજા આવી, મજા આવી. તારી મજા. જલ્દી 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 જલ્દી, ક્રીમ ક્રીમ. હા હા, મજા આવી, મજા આવી. Cream cream cream. અને પણ તો મજા આવી ગઈ. કા આગળ હોય તો સારું.
લે.
લે લે, ના તો ભાગો.
એલા પકડો પકડો પકડો.
આ શું કરો છો?
આ ક્રીમ ખાવ.
કરીમ?
ઓય બાપા,
આ છોકરાને સમજાય કઈક થઈ જાય. ક્રીમ છે ઈ લાવ્યા ક્યાંથી તમે?
આ તમે હું તો નથી.
એલા નાથા દાદા, તમારી ક્રીમ છે આ તો.
ક્રીમ ક્રીમ નથી, આ કોલગેટ છે મારી.
ઓય બાપા,
હું તને કહેતો હતો ને, ઈ કોલગેટ ખાઈ ગયા છોકરાઓ.
હે, આ કોલગેટ ની વાત કરતા હતા?
તો હા, તો પછી કોલગેટ ખવાતી છે?
એલા તને ભાન ન પડતી
ઓ બાપા,
આ ખાવાની વસ્તુ નથી, આ પીસી કરવાની વસ્તુ છે.
તો?
અમને કેમ લાગ્યું ક્રીમ છે, ખાવાની વસ્તુ છે. ઓય બાપા,
ખાવાની થોડી છે, નીકળ અહીંથી. બોલો લ્યો, એ ક્રીમ સમજી ખાઈ ગયા, અડધી કોલગેટ ખાઈ ગયા મારી. 15 દી હાલે એમ હતી, હવે 8 દી વગર હાલશે.
પણ નાથા દાદા, તમે આ બાર ગામથી કલર કલર ની કોલગેટ લાવો, આ છોકરાને ક્રીમ જ લાગે ને, બીજું શું લાગે?
હા હા, પણ એ છોકરાને ખબર ન પડે, મોટાને ખબર પડે કે નહીં? આ કોને કીધું હશે કોને ખબર એને ન્યા.
એ હારું લ્યો, હવે આજ તો આજ દી, હવે અકલજો.
હારું હાલ, હું તો ખાટલે પાછા.
એ હારું હાલો.
આ ક્રીમ ખાધી ન હોય તો સારું હતું. કોઈ પૂછ્યા વગર ક્રીમ ન ખાય, ક્રીમ ન ખાય.
Music.